એ ક્રાંતિકારી ધરતી છે. અગાઉ આદરણીય મહેશભાઈ વસાવા અને અનિલભાઈએ જે વાત મૂકી છે કે વર્ષોથી એક વિચારધારાની લડાઈ આદરણીય છોટુભાઈ વસાવા દ્વારા આ વિસ્તારમાં ચલાવવામાં આવી. અમે પણ છોટુભાઈ વસાવા સાથે અને આદરણીય મહેશભાઈ વસાવા સાથે ઘણા વર્ષોથી કામ કર્યું અને અમે પણ આજે પ્રતિનિધિત્વ કરીએ છીએ, ત્યારે આપ સૌને અભિનંદન આપીએ છીએ કે આજે એક મંચ પરથી એક મંચ પર અમારા તમામ આગેવાનોને તમે અહીં ઉપસ્થિત કર્યા. મનસુખભાઈ હોય, મહેશભાઈ હોય, chaitar vasava હોય, અનિલભાઈ હોય કે શાંતિકરભાઈ હોય, તમામ લોકોને ઉપસ્થિત કર્યા છે. અમે પણ એ સંદેશો આપવા માંગીએ કે ભગવાન બિરસા મુંડાનું જીવન, એમના ઉપદેશો, એમના સંદેશા, એમના વિચારો, એમના પરથી, એમના પ્રતિમા પરથી આપણે પ્રેરણા લઈએ. એમણે જે પોતાની નાની ઉંમરમાં, માત્ર અઢારથી ઓગણીસ વર્ષની ઉંમરમાં એમણે અંગ્રેજી સલ્તનત સામે, એ જમાનો એટલે આજેથી સવાસો વર્ષ પહેલાની વાત છે, ત્યારે કોઈ રેડિયો, ટીવી, ટેલિફોન, કોઈ મોબાઈલ કે કોઈ દારૂગોળા, બંદૂકોની પણ સગવડ નહોતી. એ જમાનામાં ભગવાન બિરસા મુંડાએ ઝારખંડના રાંચી ખૂંટી વિસ્તારમાં જે હિલ પ્રદેશો, ડુંગર પ્રદેશો હતા, ત્યાં તમામ આદિવાસી આગેવાનોને એક કરીને સંઘર્ષ, એ જમાનામાં કહેવાય છે કે અડધા વિશ્વ પર બ્રિટનનું રાજ હતું. બ્રિટનની રાણી એટલે દુનિયાની અડધી દુનિયા પર એમનું રાજ હતું. છતાં આટલી મોટી સલ્તનત સામે ભગવાન બિરસા મુંડા અને એમની ધનુષધારી સેનાએ ઉલગુલાન જિંદાબાદના નારા સાથે એલાન કર્યું. એમને જેલમાં પણ લઈ જવામાં આવ્યા. જેલમાં પણ અંગ્રેજ ઓફિસરોએ નક્કી કર્યું કે આ બિરસા મુંડાને એવી તો સખત સજા આપણે કરીશું કે એની કોર્ટમાં એને રજૂ કરવા દિવસે એને જંજીરોમાં, બેડીઓમાં જકડીને રાતે એને ખૂબ માર મારવામાં આવ્યો. ત્યારે એમને અંદાજ નહોતો કે આ ભગવાન બિરસા મુંડાને રોડ પર ચલાવીને સબક શીખાવીને દાખલો બેસાડવાની વાત હતી. પણ જ્યારે ભગવાન બિરસા મુંડાને કોર્ટ સુધી બેડીઓ સાથે લઈ જવામાં આવ્યા ત્યારે હજારો લોકો ત્યાં રોડની આજુબાજુમાં આવ્યા અને આખી પોલીસ એક બેકાબુ થઈ ગઈ. ત્યારે બિરસા મુંડાના ચહેરા પર એક સ્મિત હતું કે મારા બલિદાનથી પણ મારા બલિદાનથી પણ અમારો સમાજ આજે જ્યારે જાગે છે, ત્યારે બિરસા મુંડાને અફસોસ નહોતો પણ સ્મિત હતું. મિત્રો, બિરસા મુંડા એ નીતિ સામે લડેલા, ધર્મની નીતિ સામે લડનારા આપણા ક્રાંતિકારી હતા. જમીનો જ્યારે જે વખતે જમીન વેરો ભરીને પણ જમીનો જ્યારે છીનવાતી હતી, એમની સામે લડનારા આપણા ક્રાંતિવીર હતા. આજે ભગવાન બિરસા મુંડાને ધરતી આબાનું બિરુદ, ધરતી આબા એટલે આ ધરતીના પિતા, એનું બિરુદ આજે આખા દેશે આપ્યું છે. ત્યારે માત્ર પચીસ વર્ષની ઉંમરમાં એમની જ્યારે એની સભા ચાલતી હતી, આપણે ત્યાં સભામાં પોલીસ ઓફિસરોએ ચોફેરથી ઘેરો કર્યો, ગોળીબાર થયો અને એ ગોળીબારમાં ચારસો જેટલા લોકોના મૃત્યુ થયા અને ઘણા ઘાયલ હતા. એવા ક્રાંતિવીરોને પહાડો પરથી નીચે નાખી દેવામાં આવ્યા અને કેટલાક લોકોને જીવતા દફનાવી દેવામાં આવ્યા. અને બિરસા મુંડાને ત્રણ માર્ચ ઓગણીસોના રોજ ધરપકડ કરવામાં આવી. એમને એવી જેલમાં નાખવામાં આવ્યા કે કોઈને પણ મળવા દેવાની અનુમતિ ન આપવામાં આવી. અને ત્રણ મહિના બાદ એટલે કે નવ જૂન ઓગણીસોના રોજ માત્ર પચીસ વર્ષની ઉંમરે ભગવાન બિરસા મુંડાનું મૃત્યુ થયું અને સદિગ્ધ રીતે મૃત્યુ થયું, શંકાની રીતે મૃત્યુ થયું. ત્યારે મિત્રો, આજે આપણે પ્રતિમાનું અનાવરણ કરીએ છીએ, આજે આપણી જાગૃતિ આવી છે. સાથે સાથે તમામ યુવાનો, વડીલોને હું વિનંતી કરું છું કે એ જ બિરસા મુંડા ભગવાનના વિચારોને, એમના ઉપદેશોને, એમના સંદેશાઓને આપણે ગામડે ગામડે સુધી પહોંચાડીએ, બિરસાવાદની વાત કરીએ અને આવનારા દિવસોમાં જે પણ આપણા સમાજ પર અત્યાચારો થાય, અન્યાયો થાય, આપણા સંવિધાનિક અધિકારો મેળવવાના થાય કે જળ જંગલ જમીનના અધિકારો આબાદિત રહે, એના માટે આવનારા દિવસોમાં આપણે બધાએ લડવું પડશે. મિત્રો, આપણે બધા પાર્ટીઓમાં વેચાયેલા છે. આ મારી પાર્ટી સારી, આ મારી પાર્ટી સારી, આ મારી પાર્ટી સારી. ઘણા સંગઠનોમાં વેચાયેલા છે, ઘણા સંપ્રદાયોમાં વેચાયેલા છે. આજે જે યુવાનોને ભણવાનો સમય છે એ યુવાનો સારી સારી બાઇકો, આઈફોન પોતાના માતા પિતા પર લઈ માગે છે, પ્રવાસે ફરે છે, પાર્ટીઓ કરે છે, રેસિંગ કરે છે. બેન્ડ પાર્ટી હોય તો આખીને આખી રાત નાચે પણ છે. આ સમય એમનો ભણવાનો છે, છતાં આપણો યુવાધન પોતાની તાકાતનો ઉપયોગ કઈ દિશામાં કરવાનો છે એનો ઉપયોગ કરતો નથી. ત્યારે મારે યુવાનોને પણ ખાસ અપીલ છે, નાચો, રમો, કંઈ જ વાંધો નથી, પણ તમારું લક્ષ્ય શું છે, તમારી દિશા શું છે એ તમારે નક્કી કરવું પડશે. આવનારા દિવસોમાં તમારા કુટુંબની સુખાકારી માટે, આપણા ગામની સુખાકારી માટે, આપણા સમાજના અવાજ માટે તમારે શક્તિનો ઉપયોગ કરવો પડશે. મારા ઘણા વડીલ મિત્રો અહીંયા બેઠા છે, એમને પણ હું વિનંતી કરું છું, જે રીતે અનિલભાઈએ વાત કરી, યુવાનોનો ભણવાનો સમય છે, દીકરીઓનો ભણવાનો સમય છે. પંદર પંદર દિવસે ચાર ધામની યાત્રામાં પગપાળા માટે નીકળતા હોય છે. કંઈ જ વાંધો નહીં, તમે જાઓ, પણ આ સમય તમારો ભણવાનો છે. અમે પણ ઘણી ઘણા કાર્યક્રમોમાં ભાગ લેતા હોઈએ છીએ, પણ અમે સામાજિક આગેવાનો છે, સવારે ઉઠીને અમે અમારા ધ્યેય તરફ નીકળી જતા હોઈએ છીએ. ત્યારે મિત્રો, આ સમય પાછો આવવાનો નથી, એનો સદુપયોગ કરીને તમારી કારકિર્દી બનાવવામાં ઉપયોગ કરો. સાથે સાથે ઘણી પાર્ટીઓ આપણા વિસ્તારમાં પણ ચાલે છે, ઘણા સંગઠનો ચાલે છે, ઘણા ધર્મ સંપ્રદાયો પણ ચાલે છે. ત્યારે ખરેખર આગળ અનિલભાઈએ વાત કરી, મહેશભાઈએ વાત કરી, એમાં પણ મારા સુર પુરાવું છું કે જ્યારે પણ આદિવાસી સમાજની વાત હોય, આપણે બધાએ એક થવું જોઈએ. અમે પણ આજે આદિવાસીના દાખલા પરથી ધારાસભ્ય ડેડિયાપાડામાં ચૂંટાયેલા છે. અમે અમને ગમે તે પાર્ટી ટિકિટ આપી દે, ગમે તે પાર્ટી મેન્ડેટ આપી દે, પણ હું મારો આદિવાસીનો એસટીનો જાતિનો દાખલો નહીં મૂકત તો મારું ફોર્મ રદ થઈ જવાનું હતું. ત્યારે સમાજની જ્યાં પણ વાત આવે ત્યારે તમામ આગેવાનોએ, તમામ પદાધિકારીઓએ પક્ષ, પાર્ટી, સંગઠન અને સંપ્રદાય મૂકીને એક મંચ પર આવવું જ જોઈએ. અમે પણ આગળ પણ કીધું હતું ને આવનારા ભવિષ્યમાં પણ કહીશું ને આજે પણ કહીએ છીએ, જ્યારે પણ અમે આદિવાસી સમાજ માટે બોલીએ છીએ, આવનારા ભવિષ્યમાં પણ કદાચ કોઈ પાર્ટી અમને રોકે, અમારી પાર્ટી કેમ ના હોય કે આદિવાસીનો અવાજ બનતા રોકે, તે દિવસે અમારા પાર્ટીના પાટિયા પણ અમે ઉતારીને મેકી દઈશું. મિત્રો, સમાજ છે ત્યારે આજે અમે ધારાસભ્ય બન્યા છે અને આજ આદિવાસીનો દાખલો, આજ આદિવાસીની સંસ્કૃતિ, આજ આદિવાસીની પરંપરા, રૂઢિ પ્રથાઓ બચાવવા માટે આપણે બધાએ સાથે રહીને આવનારા દિવસોમાં આગળ વધવું પડશે. મિત્રો, વધારે સમય નહીં લેતા આજના આ કાર્યક્રમમાં તમામ સંગઠનના, પક્ષ પાર્ટીના આગેવાનો પોતાની પાર્ટીથી ઉપર થઈને અહીંયા ઉપસ્થિત થયા છે. તમામ આગેવાનોને હું અભિનંદન આપું છું. સાથે સાથે બિરસા બ્રિગેડ કદવાલીના યુવાનો દ્વારા આજે બિરસા મુંડાના પ્રતિમાની અનાવરણની જે કાર્યક્રમ રાખ્યો છે, તમામ આયોજક મિત્રોનો પણ હું આભાર માનું છું, અભિનંદન આપું છું. સાથે અહીં ઉપસ્થિત તમામ વડીલો, યુવાનો, માતા બહેનો, આપ સૌએ અમને આમંત્રિત કર્યા, અમારું સ્વાગત સન્માન કર્યું અને અમને જે બે બોલ બોલવાની તક આપી છે એ બદલ આપ સૌનો આભાર માનીને હું વિનમું છું. બધાનો ખૂબ ખૂબ આભાર. જય આદિવાસી, જય જોહાર.
ફરી એકવાર જોરદાર તાળીઓથી એમને વધાવી.